નમસ્કાર મિત્રો, હું છું આપનો અતુલ પુરોહિત. ભારતીય ચૂંટણી પંચ મતદાર યાદી શુદ્ધિકરણ કાર્યક્રમ અન્વયે આખા દેશમાં એ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આપના ઘરે બીએલઓ આવશે, આપને ફોર્મ આપશે અને એ ફોર્મ આપે ભરીને બીએલઓને પાછું આપવાનું રહેશે. એ ફોર્મ ભરવામાં આપને કોઈ તકલીફ થાય તો ખુદ બીએલઓ આપને મદદ કરશે. આ આપણી ફરજ છે અને એ ફરજના ભાગરૂપે આપણે એમને સાથ સહકાર આપવાનો છે, કારણ કે આ કાર્યક્રમ આપણા દેશનો છે. તો મારા તમામ વડોદરાવાસીઓને હું વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં સાથ સહકાર આપજો. એસઆઈઆર બાબતે ખોટી અફવાઓથી દૂર રહેજો. આ આપણો કાર્યક્રમ છે, તો મને પૂર્ણ શ્રદ્ધા છે કે આપ સૌ સાથ સહકાર આપશો. ધન્યવાદ, નમસ્કાર.